બોડેલી તાલુકા વાઘવા ગામે તળાવ ફળિયા વિસ્તારમાં જૂનું મકાન ધરાશાયી. BADALTA BHARAT NEWSમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તળાવ ફળિયા વાઘવા વિસ્તારમાં વરસાદી વાતાવરણ વચ્ચે એક જૂનું મકાન ધરાશાયી થયું હતું. એડવોકેટ અક્ષયકુમાર અલસિંહભાઈ રાઠવા દ્વારા મળતી માહિતી અનુસાર મકાનની બાજુમાં ગટર લાઈન ન હોવાથી વરસાદી પાણી સીધું જ દિવાલની નીચે ભેગું થતું હતું. સાથે જ આરસીસી રોડનું નવું નિર્માણ ન થતાં મકાનની દિવાલ નબળી પડી અને તૂટી પડી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. મકાનમાં કુલ 6 વ્યક્તિઓ રહેતા હતા, પરંતુ ઘટના સામે કોઈને આંચ ના આવી. આ ઘટના બપોરે અંદાજે 1:40 વાગ્યે બની હોવાનું જાણવા મળે છે. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.